ભાવનગર જિલ્લાનું મહુવા શહેર પાણીમાં ગરકાવ. માલણ નદીમાં ઘોડાપુર આવતા શહેરમાં પાણી ઘૂસ્યા. મહુવાના ગાંધીબાગ, વાસી તળાવ વિસ્તાર પાણીમાં ગરકાવ. તો પરસિવલપરા, જનતા પ્લોટ તેમજ અન્ય વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. સંવાદદાતા કુણાલ જોડાયેલા છે. કુણાલ, ભાવનગરમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે, મહુવામાં કેટલી સ્થિતિ ખરાબ છે તે જણાવશો?
બિલકુલ ધ્રુવિશા, હાલ આપણે છીએ અત્યારે મહુવા શહેરમાં, કેમ કે ગઈકાલ રાતથી જ જે મહુવા શહેર છે તેમાં ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ પડ્યો તેના કારણે ચોક્કસથી આ પરિસ્થિતિનું નિર્માણ છે તે અત્યારે મહુવા શહેરમાં જોવા મળી રહ્યું છે. મહુવા શહેરના તમામ જે વિસ્તારો છે તે વિસ્તારો આ જ પ્રકારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. એકંદરે જોઈએ તો કહી શકાય કે મહુવા શહેરની વાત કરીએ તો મહુવા શહેરના વાસી તળાવ વિસ્તાર હોય કે હોય પછી ગાંધીબાગ ચોક હોય કે પછી બસ સ્ટેન્ડ રોડ હોય, આ તમામ જે વિસ્તારો છે તે વિસ્તારો આ જ પ્રકારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો ભાદ્રોડ જે જાપા વિસ્તાર છે તે વિસ્તારમાં પણ ક્યાંક ને ક્યાંક આજે કમોસમી વરસાદે ગઈકાલ રાતથી જ કહેર વર્તાવીને તેના કારણે ભાવનગર ના કહી શકાય કે મહુવા જે વિસ્તાર આવેલો છે, મહુવા શહેર છે, તે મહુવા શહેર સમગ્ર પાણીમાં ગરકાવ હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની સ્થિતિનું નિર્માણ છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. છેક તમામ જે વિસ્તારો આવેલા છે ધ્રુવિશા, તે વિસ્તારોમાં આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. બીજી તરફની વાત કરીએ તો મહુવાના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે તે વિસ્તારોમાં કહી શકાય કે માલણ નદીનું જે પાણી છે તે પાણીનો ધસમસતો પ્રવાહ છે તે મહુવા શહેરમાં ઘૂસી જવાના કારણે આ સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ કે જે પ્રમાણે સમગ્ર વિસ્તાર જે છે તે વિસ્તાર પાણીમાં ગરકાવ અત્યારે જોવા મળી રહ્યો છે. તંત્રની જો વાત કરીએ તો તંત્ર દ્વારા પણ જે પ્રમાણે માલણ નદીનું જે પાણી ઘૂસ્યું તેને લઈને તંત્ર દ્વારા પણ તકેદારીના જે ભાગ છે તે રૂપે કહી શકાય કે સંપૂર્ણ જે તકેદારી છે તે અહીંયા લેવામાં આવી છે. બીજી અહીંયા નજીકમાં તે માર્કેટિંગ યાર્ડ આવેલું છે, તે માર્કેટિંગ યાર્ડમાં પણ કહી શકાય કે પરિસ્થિતિ જેમની તેમ અહીંયા જોવા મળી રહી છે. પાણી સમગ્ર વિસ્તાર છે તે પાણી પાણી અહીંયા હોય તે પ્રકારના દ્રશ્યો હાલ મહુવાથી સામે આવી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો માલણ નદી ના કહી શકાય કે માલણ ડેમ છે તે પણ ઓવરફ્લો થયો હતો, તેના પણ ત્રીસ દરવાજા છે તે અત્યારે અહીંયા ખોલી દેવામાં આવ્યા છે અને તેના કારણે ચોક્કસથી મહુવા પંથક જે છે તે વધારે પ્રભાવિત થયું છે. બાર ઇંચ કરતા પણ વધારે મહુવામાં વરસાદ વરસી જવાના કારણે આ વિસ્તારના ગ્રામ્ય પંથકના જે ખેડૂતો છે તેને ક્યાંક ને ક્યાંક વ્યાપક નુકસાન વેઠવાનો વારો જે છે તે આવ્યો છે.
ખેડૂતોના જો જણસ પાકોની વાત કરીએ તો મગફળી, કપાસ અને ડુંગળી સહિતના જે પાકો છે તે પાકોને ક્યાંક ને ક્યાંક વ્યાપક જે નુકસાન છે તે અહીંયા ધ્રુવિશા થવા પામ્યું છે. કહી શકાય કે ફરી દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું કે લોકો જે છે તે લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં અહીંયા વધારો થતો હોય તે પ્રકારની જે વાત છે તે પણ સામે આવી છે. લોકો હવે ધીમે ધીમે જે છે તે બહાર નીકળી રહ્યા છે, કેમ કે વરસાદ જે છે તે વરસાદે વિરામ લીધો છે, તેના કારણે હવે લોકોને હાશકારો જે છે તે અહીંયા જોવા મળ્યો રહ્યો છે. લોકો ધીમે ધીમે અહીંયા લોકો બહાર નીકળી રહ્યા છે. લોકો સાથે સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. લોકો પણ છે, લોકો પાસે જવાના પ્રયત્નો કરશું. મોટાભાઈ, કેવી પરિસ્થિતિ હતી અહીંયા?
આ બહુ પરિસ્થિતિ ખરાબ છે અત્યારે ને આ બધું અહીંયા બસ સ્ટેન્ડ એરિયામાં બાજુના જાપે આમ બધી કોઈ પાણી બહુ ભરાણા છે.
કાલ કેવી પરિસ્થિતિ હતી?
કાલે બહુ પરિસ્થિતિ રાતની બહુ ખરાબ હતી.
કયા કયા વિસ્તારમાં પાણી?
અત્યારે બાદરના જાપે ફૂલ પાણી ભરેલું છે ને બસ સ્ટેન્ડ એરિયામાં છે. એટલામાં આ ખોડિયાર મંદિર છે, આ જો આખો એરિયો ભરેલો છે. પણ.
મોટાભાઈ બાળકોને પણ લઈને આવ્યા છે. મોટાભાઈ, કેવી પરિસ્થિતિ હતી અહીંયા?
પરિસ્થિતિ મહુવાની બહુ ખરાબ છે. આ લોકોને નગર મહુવા નગરપાલિકાવાળાને કોઈને કાંઈ પડી જ નથી કાંઈ. એટલું એટલું પાણી નીકળે છે, કોઈ માણસને કોઈ કોઈ પરિવાર કોઈને નથી. નગરપાલિકાવાળાને બહુ ખરાબ પરિસ્થિતિ છે, બધી કોઈ પાણી ભરેલા છે.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાય?
મેઘદૂત બસ સ્ટેન્ડ, વાસી તળાવ, ગાંધીબાગ, ઝાપો, city guest house, Bombay guest house, bus stand, બધી કોઈ પાણી ફૂલ ભરેલા છે. કોઈ નગરપાલિકાવાળા કોઈ કઈ ઓપ્શન લેતા જ નથી કોઈ.
ચોક્કસથી લોકો જે છે તે લોકો પરેશાન થયા છે. મોટાભાઈ, કેવી પરિસ્થિતિ હતી અહીંયા?
બહુ ખરાબ છે, પાણી બહુ છે, બહુ ગોઠણ ગોઠણ પાણી ભરાણેલું છે મહુવામાં.
પાણી કેવું ભરાણું? ચોક્કસથી લોકો જે છે તે લોકો ક્યાંક ને ક્યાંક. મોટાભાઈ, કેવી પરિસ્થિતિ હતી ગઈકાલની?
અત્યારે બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને આખા ચોમાસામાં પણ વરસાદ એવો નથી પડ્યો, અત્યારે એવો વરસાદ પડી રહ્યો છે અને ઠેક ઠેકાણે એટલા પાણી ભરાઈ ગયા છે કે તમે વાત જ ન પૂછો, એટલા પાણી ભરાઈ ગયા છે, બરોબર છે. અને મહુવાની અંદર હું એમ કહું છું સો વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો એવું લાગે છે અને અત્યારે એટલું પાણી છે કે તમે
ભર શિયાળે ચોમાસું.
આ ભર શિયાળા ચોમાસાનો અહેસાસ કરાવી દીધો છે અને હવે કુદરતનો કહેર છે, હવે બસ કરે તો સારી વાત છે, કારણ કે ખેડૂત રોડે ચડશે તો અમે બધા રોડે ચડી જવું.
અહીંયા અત્યારે ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે, ખેડૂતોની શું સ્થિતિ છે?
ખેડૂતોને બધાને બિચારાને પાક જે પાકેલો હતો એ પણ વિયો ગયો છે અને એની પાસે જે બિચારાને રોકેલા પૈસા હતા ને એ પણ ઊભા નહીં થાય એવી પરિસ્થિતિ ઊભી થઈ ગયેલી છે. અને અત્યારે માણસો એટલા સાહેબ વાત જ ન
તંત્રમાંથી કોઈ પૂછવા જોવા કઈ એવું?
નહીં, તંત્રમાંથી કોઈ આવ્યું નથી સાહેબ, બધી પૂછવા કઈ જાણવા કે જોવા કઈ જવાબ દેવા જ નથી આવ્યું કોઈ.
અત્યારે શું સ્થિતિ મહુવાની?
અત્યારે અત્યારે મહુવાની સ્થિતિ એવી છે સાહેબ કે હજી બધી જગ્યાએથી પાણી જેટલું દરવાજા ખૂટવડાથી ખોલેલા છે ડેમના, એટલે પાણી હજી સતત આવી જ રહ્યું છે અંદર. અને છે અત્યારે.
મોટાભાઈ, તમે શું કહેશો?
સાહેબ, મારું ગામ બગદાણા છે, બાપા સીતારામ, બરાબર. અત્યારે અમારી એવી પરિસ્થિતિ છે કે કોઈ પણ નાવું ઉતરાય એવું નથી. અત્યારે હું હાલ જાંબુડા, ગામ જાંબુડા છે, હું જાંબુડાથી આવી રહ્યો છું, બરાબર. સાહેબ, એવી પરિસ્થિતિ છે અમારી ખેડૂતની. મારે પોતે પચાસ વીઘા જમીન છે, પણ કોઈ સક્રિયતા નથી અત્યારે. સાહેબ, છે અને કપાસ છે, આ બધું પાણીમાં સાહેબ. અત્યારે એવી પરિસ્થિતિ છે. અત્યારે હાલ હું મહુવા આવી રહ્યો છું, બગદાણાથી મહુવા, મારું ગામ જાંબુડા છે, બરાબર. અને
આ પરિસ્થિતિ ખેડૂતોની પણ અહીંયા જોવા મળી રહી છે. સાથે કહી શકાય કે મહુવાના જે લોકો છે તેને ક્યાંક ને ક્યાંક ધ્રુવિશા મુશ્કેલીનો સામનો વેઠવો પડ્યો છે, કેમ કે ખેડૂતોનો જે મહામૂલો પાક છે, કપાસ, બાજરી, ઘઉં, જુવાર તેમજ મગફળી સહિતના જે પાકો છે તેને ક્યાંક ને ક્યાંક વ્યાપક અહીંયા નુકસાન જોવા મળી રહ્યું છે. ધ્રુવિશા.
જી કુણાલ, જોડાવા બદલ આભાર આપનો.